નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 9 વિષય વિજ્ઞાન, જેની જે પ્રશ્ન બેંક 2 છે, એટલે કે ઓગસ્ટ 2024ની તારીખ છે 8/8/2024, કે જેમાંથી મિત્રો આપણા વર્ગ શિક્ષક છે એ 25 ગુણનું પેપર કાઢવાના છે. તો મિત્રો, આ જે પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાં તમને ઘણું બધું મળશે. ઇવન આ જે પ્રશ્ન બેંક છે એની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ, પ્રશ્ન બેંકની પીડીએફ એ પણ ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ તમારા મિત્ર હોય કે સગા સંબંધી હોય એને પણ તમે શેર કરી શકો છો. તો ચાલો, આપને સૂચના આપેલી છે, હવે તમને સૂચનામાં ખ્યાલ આવી ગયો છે, તો આપણે સીધા પ્રશ્ન 1માં જઈએ કે ભાઈ અ વિભાગમાં કુલ 15 પ્રશ્નો આપેલા છે, જે પૈકીના કોઈ પણ 3 પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. તો પહેલો સવાલ છે કે ભાઈ પાકને જમીનમાંથી કેટલા પોષક તત્વો મળે છે? તો જવાબ આવશે મિત્રો બી, 13. બીજો સવાલ છે ખરીફ પાકનો સમયગાળો. તો બીજો સવાલ જવાબ આવશે જૂનથી ઓક્ટોબર. ત્રીજો સવાલ છે કે ખાલી જગ્યા પ્રકારની મધમાખી ઇટાલિયન મધમાખી છે. તો જવાબ આવશે બી, એપીફ્લોરી. અને ચોથો સવાલ છે નીચેનામાંથી કયો ઘાસચારાનો પાક છે? તો જવાબ આવશે ડી, બરસીમ. તો આ રીતના આપણા આ જે વિકલ્પ છે એનો જવાબ થશે. નેક્સ્ટ આગળના વિકલ્પ જોઈએ એ પહેલા ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન છે કે સર અમને ગણિતમાં વિજ્ઞાનમાં ઘણી બધી કન્ફ્યુઝન છે, તો એનું સોલ્યુશન ક્યાંથી કરવું? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરશો એટલે Ved Digital Education આવી જશે. એને તમારે ઇન્સ્ટોલ કરી દેવાની. ઇન્સ્ટોલ કરીને પછી ઓપન કરશો એટલે આવું કંઈક પેજ આવશે. જુઓ, અહીંયા તમે તમારો મોબાઈલ નંબર કે જે તમે તમારા ઘરે રહેતો હોય, તમારા મમ્મીનો પપ્પાનો કોઈ પણનો મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, એ નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે અહીંયા ખાસ મિત્રો ધોરણ 9નો ગણિત અને વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમનો કોર્સ ઓલરેડી અહીંયા મુકાઈ ગયો છે સાગર સર દ્વારા અને કલ્પેશ સર દ્વારા. તો આવી રીતના અહીંથી તમે સંપૂર્ણ બધા જ દાખલાઓ, બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ નિરાકરણ અહીંથી તમે મેળવી શકશો, જોઈ શકો છો. જો આ રીતના ગણિત અને વિજ્ઞાનનો નવો અભ્યાસક્રમ પ્રમાણે સંપૂર્ણ છે બાય કલ્પેશ સર અને સાગર સરનો મુકાઈ ગયો છે. હવે અહીંયા છે આ પ્રશ્ન બેંક છે, એની પીડીએફ તમને અહીં મૂકી દઈશું, તો ત્યાંથી તમે જોઈ શકશો. અહીંયા જશો એટલે ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, એ પ્રમાણે તમે ધોરણ વાઇઝ વિડીયો જોઈ શકશો. હવે આ પ્રશ્ન આ જે પીડીએફ છે એમાં મિત્રો આ પેડ કોર્સ છે, એમાં ધોરણ 9 ક્લિક કરશો એટલે ધોરણ 9નું ફોલ્ડર છે અને એમાં મિત્રો તમને ધોરણ 9ના તમામ મટીરિયલ, જો જેમ કે વિજ્ઞાનનું શોર્ટકટ સાથેનું, એસએસનું શોર્ટકટ સાથેનું, બીજું ઘણું બધું મટીરિયલ, પરીક્ષા સમયના પેપરો, બધું જ તમને અહીંથી મળી જશે. આ ધોરણ વાઇઝ જશો એટલે તમને જો આવી રીતના વિષય આવશે, વિષય વાઇઝ તમે વિડીયો સંપૂર્ણ જોઈ શકશો. તો ખાસ તમારા મિત્રને, સગા સંબંધીઓને પણ શેર કરી શકો છો. ચાલો આપણે આગળ વધીએ.
પાંચમો પ્રશ્ન છે, ખાલી જગ્યાનું ઉત્પાદન મોતી પ્રાપ્ત કરવા માટે થાય છે. તો શું આવશે? ઓએસ્ટર. હવે સાચા ખરા ખોટા છે ખાલી જગ્યામાંથી કરવાના છે. તો જોઈએ, ખરા ખોટા એટલે સાચું બને એ રીતના કરવાનું છે. ચાલો, તો ગોખરું તથા ગાજર ઘાસ એ ખાલી જગ્યાના ઉદાહરણ છે. તો જવાબ આવશે મિત્રો નીંદણ. ઘઉં તથા ચણાને એક સાથે ઉગાડવાની પદ્ધતિને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે મિશ્ર પાક. આઠમો સવાલ, પાકને હવામાંથી ખાલી જગ્યા પોષક તત્વો મળે છે. તો શું આવશે મિત્રો? યકૃત, સોરી, એમાં શું આવશે મિત્રો? તો જવાબ આવશે 2. કેટલા તત્વો મળે છે? 2. દુધાળા પશુઓના યકૃતને રોગગ્રસ્ત કરતા અંતઃ પરોપજીવીઓ ખાલી જગ્યા છે. તો યકૃત કૃમિઓ. ખાલી જગ્યા માછલી તળાવના તળિયેથી ખોરાક મેળવે છે. તો જવાબ આવશે મિત્રો મૃગલ. ચાલો આગળ વધીએ મિત્રો, ખરા ખોટાની ચર્ચા કરીએ. હવે ઘણીવાર મિત્રો કોઈ પ્રશ્ન ઉતાવળમાં વાંચવાથી કોઈ શબ્દ ભૂલાઈ જતો હોય અથવા રહી જતો હોય, અથવા કોઈ ઉતાવળમાં આપણે સોલ્વ કરતા હોય તો એ પ્રશ્ન રહી જાય. તો મિત્રો આપણે એની કોમેન્ટ છે, સાચા જવાબની જે પણ કોઈ હોય એ સાચો જવાબ છે એની કોમેન્ટ છે આપણે પિન કરી દઈશું. રેડી? એટલે ઘણા વિદ્યાર્થીને એવો પ્રશ્ન હોય, કેમ કે અત્યારે આપણે ઉતાવળમાં બધું આખું સોલ્વ કરતા હોય એટલે પ્રશ્ન સમજવામાં કે એમાં કોઈ ભૂલ થઈ હશે તો આપણે એનું નિરાકરણ આવી રીતના લાવી દઈશું. ચાલો, બને ત્યાં સુધી આપણો કોઈ પ્રયત્ન એવો હોતો નથી, પણ ઘણીવાર આવું થઈ જાય તો આપણે આ રીતના સોલ્યુશન કરી શકીએ. ચાલો આગળ વધીએ. હરિત ક્રાંતિ ખરા ખોટા જોવાના છે. હરિત ક્રાંતિ એ દૂધના વધુ ઉત્પાદનનું કારણભૂત છે. તો વિધાન કેવું છે? ખોટું. એની જગ્યાએ હરિત ક્રાંતિ ના આવે, કયું આવે? શ્વેત ક્રાંતિ આવે દૂધ માટે. રેડી? ચાલો, નાઇટ્રોજન અને ફોસ્ફરસ એ સૂક્ષ્મ પોષક તત્વો છે. તો વિધાન કેવું છે? ખોટું છે. ભારતનું દરિયાઈ મત્સ્ય સંશોધન ક્ષેત્ર 7500 કિલોમીટરનું સમુદ્ર તટ ધરાવે છે. વિધાન કેવું છે? ખરું. અસીલ એ વિદેશી જાતની મરઘી છે. તો ખોટું છે ભાઈ. અને ઝીંગા તથા મુત્સલ એ કવચીય માછલીઓ છે. તો વિધાન કેવું છે? ખરું છે. ચાલો આગળ વાત કરીએ આપણે. નેક્સ્ટ શું કરવાનું છે? તો કે ભાઈ આ જે વિભાગમાં આપેલા છે એમાં કોઈ પણ બે લખવાના છે. હવે આપને બે બે ગુણના આપેલા છે, સાથે સાથે કરતા જઈએ. તો કે નીચે આપેલા પોષક તત્વોને લઘુ પોષક તત્વો તથા ગુરુ પોષક તત્વોમાં વર્ગીકરણ કરો. તો જુઓ, નાઇટ્રોજન છે તો શું છે? ગુરુ છે. કેલ્શિયમ છે એ શું છે? એ પણ ગુરુ છે. ચાલો, બોરોન છે એ શું છે? લઘુ છે. અને ફોસ્ફરસ છે એ શું છે? તો કે ગુરુ છે. આ રીતના મિત્રો વર્ગીકરણ થઈ શકે. બે બે ગુણના મિત્રો સવાલ છે. નીચેના પાકને રવિ પાક અને ખરીફ પાક પ્રમાણે વર્ગીકરણ કરવાનું છે. તો ઘઉં છે એ રવિ પાક છે, મકાઈ છે એ ખરીફ પાક છે. જો મિત્રો એક એક અક્ષર લખું છું. ડાંગર છે એ ખરીફ પાક છે અને ચણા છે એ શું છે? રવિ પાક છે. ચાલો આગળ ત્રીજું જોડકું જોઈએ. નીચે આપેલા કાર્બોદિત યુક્ત તથા પ્રોટીન યુક્ત પાકમાં વર્ગીકરણ કરો. તો આમાં ચોખા છે એ શું છે? કાર્બોદિત, એટલે કા લખું છું. ચાલો, પછી તો કે અડદ છે એ પ્રોટીન છે.
પછી મસૂર છે, મસૂર હા, તો એ શું છે? પ્રોટીન છે. રેડી? અને મકાઈ છે એ તો શું છે? કાર્બોદિત. રેડી? તો આ રીતના મિત્રો થઈ છે. આપેલ પાકને ઘાસચારાના પાક તથા નિંદામણ યુક્ત છે એના આધારે આપણે વર્ગીકરણ કરવાનું છે. તો સુદાન ઘાસ તો એ શું છે? ઘાસચારો. ગોખરું શું છે? નીંદણ છે. રેડી? પછી બરસીમ છે એ શું છે? ઘાસચારા પાક. અને ગાજર છે એ શું છે? નીંદણ છે. ચાલો રેડી? તો આ રીતના આપણે કહી શકશું. ચાલો પાંચમું જોઈએ, આપેલ માછલીને મીન પક્ષયુક્ત માછલી તથા કવચીય માછલીનું વર્ગીકરણ કરો. તો મુલેટ તો એ મીન પક્ષ છે, મુસલ તો એ કવચીય છે, પછી ઝીંગા છે એ તો શું છે? તો કે કવચીય છે, અને ભેટકી તો એ શું છે? મીન પક્ષ. ચાલો છઠ્ઠો સવાલ, આપેલ માછલીને પાણીની સપાટી પરથી ખોરાક લેનારી, પાણીની મધ્યમાંથી ખોરાક લેનારી અને પાણીના તળિયે ખોરાક લેનારી માછલીમાં વર્ગીકરણ કરો. તો કોમન કોપ છે એ તળિયેથી લે છે એટલે ત લખું છું. મેગ્રીલ છે એ પણ તળિયેથી લે છે. પછી રોહુ છે એ શું છે? ચાલો એ મધ્યમાંથી લે છે એટલે મ લખું છું. અને કટલા છે એ શું છે? તો કે સપાટી ઉપરથી લે છે એટલે આપણે એને સ પર લઈએ છીએ. ચાલો નેક્સ્ટ સાતમું જોઈએ, આપેલ ગાયની જાતને દેશી તથા વિદેશી જાતમાં વર્ગીકરણ કરો. તો જર્સી છે એ તો શું કેવી જાતિ છે? તો કે વિદેશી જાતિ છે. રાતી સિંધી તો એ કેવી છે? દેશી છે. સાહિવાલ તો એ પણ છે એ દેશી જાત છે. અને બ્રાઉન સ્વીટ તો એ શું છે? વિદેશી છે. ચાલો નીચે આપેલા કેટલીક પાકોને જોડ પૈકી કઈ આંતરપાક ઉછેર પદ્ધતિ છે? તો જેમાં જવશે મિત્રો, જો રાઈ અને ઘઉં તો મિશ્ર છે. પછી બાજરી અને ચોળા તો એ પણ કેવું છે? આંતર છે, સોરી. પછી ઘઉં અને ચણા તો કે મિશ્ર છે. પછી સોયાબીન તો કે આંતર છે. અને મગફળી તો એ સૂર્યમુખી તો મિશ્ર છે. નેક્સ્ટ મોટા પ્રશ્ન છે એની ચર્ચા કરીએ આપણે આગળ. ચાલો હજી મિત્રો, જો તમને આ બધા પ્રશ્નોમાં છે ક્યાંક ને ક્યાંક તમને કોઈ ક્વેરી રહેતી હોય, કન્ફ્યુઝન થતું હોય તો મિત્રો એનું સંપૂર્ણ નિરાકરણ મિત્રો તમને જેમ કીધું એમ કે આ કોર્સમાં તમે જઈને ગણિતનો કોર્સ અને વિજ્ઞાનનો કોર્સમાં સંપૂર્ણ આ જે પાઠની ક્વેરી છે, કોઈ કન્ફ્યુઝન છે એ બધું તમે ત્યાંથી નિરાકરણ લાવી શકો છો. ચાલો નેક્સ્ટ, આપેલનું વસ્તુઓનું વર્ગીકરણ અલગ પડતી વસ્તુ લખો તો કે ગોખરું, તો એમાં શું આવશે? આ ગોખરું, ગાજર ને મોથા તો બાજરીનું અલગ પડે છે. ડાયરેક્ટ જવાબની મિત્રો ચર્ચા કરીએ તો આમાં બીજામાં આવશે શું આવશે? નદીના પાણીને ઉચકવાની પદ્ધતિ. ત્રીજામાં શું અલગ પડે છે? તો ત્રીજામાં પડશે જુવાર. ચોથામાં આવશે તો કે ઓએસ્ટર. પાંચમામાં શું આવશે મિત્રો? કીટકો. મિત્રો આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ આજે પ્રશ્ન બેંક છે એની મળી જશે. ક્યાંથી મળશે? તો પેઇડ કોર્સમાં જઈને તમને સંપૂર્ણ સોલ્યુશન, આખી આખી પ્રશ્ન બેંકનું સોલ્યુશન પણ તમને ત્યાંથી મળી જશે, તો ત્યાંથી તમે જોઈ શકશો. ચાલો હવે એક શબ્દમાં કે એક વાક્યમાં છે પ્રશ્ન જવાબ લખવાના છે, હું બોલતો જઈશ.
હા, એક સ્વસ્થ પશુની બે લાક્ષણિકતા જણાવો. તો નિયમિત ખાઈ શકે છે અને બેસી શકે છે, ઊભા રહી શકે છે. આ બધી સ્વસ્થ પશુની લાક્ષણિકતા છે. રેડી? બાકીના તમને જે પ્રશ્ન બેંક હશે એમાં સંપૂર્ણ ટાઈપિંગ કરેલું સોલ્યુશન મળશે. એક વનસ્પતિ જાતિને વિવિધ વિસ્તારોમાં વિવિધ આબોહવાને ઉગાડી શકાય તે કયા પ્રકારનું લક્ષણ ગણાય? તો એ કયો આવશે? તો કે વ્યાપક અનુકૂળતા. ચાલો નેક્સ્ટ પ્રશ્ન છે, કૃષિ પાકનું કઈ બાબત કાપણીની ક્રિયા સરળ અને કાપણી દરમિયાન ઓછું નુકસાન કરે છે? તો એ તમારે છે કોમેન્ટ કરવાની છે કે ખેતી સાથે ઘણા વિદ્યાર્થીઓ સંકળાયેલા છે એટલા માટે. કઈ કૃષિ પદ્ધતિઓને કોઈ માનવ સર્જિત રસાયણોનો ઉપયોગ કરતો આવડતું નથી? તો કાર્બનિક. ચાલો, કઈ મધમાખી મધ એકત્ર કરવાની ક્ષમતા ખૂબ વધારે હોય છે? તો શું આવશે મિત્રો? તો કે એપિસ મેલી છે ફેરો છે એનું મધ એકત્ર કરવાનું છે એ શું હોય છે? તો કે વધારે હોય છે. ચાલો નેક્સ્ટ આપણે તફાવત છે તો એની ચર્ચા કરીએ. હા, એની ક્યાંથી સોલ્યુશન મળશે એની પણ મિત્રો આપણે ચર્ચા કરીએ મોટા પ્રશ્નોની. આગળ આપણે વાત કરીએ. ચાલો હવે આમાં શું કરવાનું છે? તો કે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો છે. તો કે અનાજ સંગ્રહ કરવા માટે નિવારક અને નિયંત્રણ પદ્ધતિમાં શાનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે મિત્રો ડી, આપેલ તમામ. બીજો પ્રશ્ન છે, દેશમાં ભૂખમરાની લડવા માટે કયા પગલાં લેવા જોઈએ? તો એમાં પણ આવશે મિત્રો ડી, આપેલ તમામ. ત્રીજો પ્રશ્ન છે, નીંદણ પાકને અસર કરે છે કારણ કે? તો જો એના પણ બધા મિત્રો બધામાં આવશે આપેલ તમામ. રેડી? હા, એ રીતના જવાબ છે. પછી એમનો કહેતા કે આ તો સારું લાગ્યું એટલે આપણે કરી નાખ્યું, એવું હોતું નથી. ચાલો નેક્સ્ટ ચોથો વિકલ્પ છે. તો કે ચોથા વિકલ્પમાં ખેતીમાં રાસાયણિક ખાતરોનો ઉપયોગ એ શેનું ઉદાહરણ છે? તો કે ઊંચા ખર્ચનું ઉત્પાદન. ચાલો, અસીલ અને લેગ હોર્ન એ કયા કોના ઉદાહરણ છે એવું કહે છે. તો એમાં જવાબ આવશે મિત્રો મરઘા પાલન. ચાલો આ પ્રશ્નોના આપણે ટૂંકમાં જવાબ આપવાના છે. તો પ્રકાશ અવધિ એટલે શું? તો કે પ્રકાશનો સમયગાળો, એને શું કહેવાય? પ્રકાશ અવધિ. છોડમાં રોગ પેદા કરતા પરિબળો કયા છે? તો કે બેક્ટેરિયા છે, ફૂગ છે, વાયરસ છે. સજીવો શા માટે ખોરાકની જરૂર પડે છે? તો કે ભાઈ અસ્તિત્વ ટકાવી રાખવા માટે. હવે ઘણા વિદ્યાર્થીઓ એવો પ્રશ્ન કરતા હોય છે કે સર તમે છે એ લખો. તો મિત્રો આમાં માઉસથી સરખું લખાતું ના હોય એટલે તમને જે આપણે એક બીજું પેપર પણ મિત્રો મૂકીશું, સંપૂર્ણ સોલ્યુશનનું બીજું પેપર પણ આવશે, એમાં બધું જ ટાઈપ કરેલું હશે. રેડી? હા, અને પીડીએફ પણ મેં તમને કીધું, મેં એપ્લિકેશનમાંથી એની સંપૂર્ણ સોલ્યુશનની પ્રશ્ન બેંકની મળી જશે. ચાલો નેક્સ્ટ, આપેલ જોડીમાં બંધ બેસતી ન હોય એવી? તો કે સલ્ફર અને હવા. નેક્સ્ટ પ્રશ્ન છે, સેન્દ્રિય ખાતર અને રાસાયણિક ખાતરમાં કયું ખાતર જળ પ્રદૂષણ કરતું નથી, શા માટે? તો કયું નથી કરતું? તો કે સેન્દ્રિય ખાતર. તો કે જળ પ્રદૂષણ કરતું નથી કારણ કે તેમાં કોઈ રાસાયણિક તત્વો હોતા નથી. રાસાયણિક ખાતરમાં તો તમને ખ્યાલ જ છે. ચાલો નેક્સ્ટ, આપેલ વિધાન ખરા ખોટા છે, એટલે ખરા છે કે ખોટા તે જણાવવાનું છે.
તો કે ભાઈ પશુના નિવાસોનું ભોય તળિયું ઢોળાવવાળું હોવું જોઈએ કે જેથી સફાઈ સરળતાથી થઈ શકે. તો વિધાન કેવું છે? ખરું. રાસાયણિક ખાતર જમીનની પાણી સંગ્રહતાની ક્ષમતા વધારે છે. તો વિધાન કેવું છે? ખોટું. સાહિવાલ અને રાતી સિંધી એ વિદેશી ગાયની જાત છે. તો ખોટું. મત્સ્ય સંવર્ધન માટે સારી ગુણવત્તાની ડીંભની એ અપ્રાપ્યતા એ ગંભીર સમસ્યા છે. તો વિધાન કેવું છે? ખરું. વિવિધ આનુવંશિકતાના લક્ષણોવાળી વનસ્પતિઓમાં સંકરણ કરવાની પદ્ધતિને સંકરણ વિધિ કહે છે. તો કે ખરું છે. ચાલો, તો આ રીતના આપણે એના જવાબ થશે. નેક્સ્ટ આપણો મોટો પ્રશ્ન છે કે એના પ્રશ્નોને આપણે ચર્ચા, આપણે આગળ જવાબની ચર્ચા કરીએ ક્યાંથી એની મળશે. ચાલો ચર્ચા કરીએ આગળ. નેક્સ્ટ પ્રશ્ન છે, હા ખૂબ જ મોટું પેપર છે મિત્રો. ચાલો, ચિત્ર આપ્યું છે, એમાં પાક ઉછેર પદ્ધતિની ઓળખો અને પાક ઉછેર પદ્ધતિના ફાયદા જણાવવાના છે. તો આ પદ્ધતિ કઈ છે? તો પેલા જોઈ શકો છો, આંતરપાક પદ્ધતિ, આંતરપાક ઉત્પાદન પદ્ધતિ. આ મોટા પ્રશ્નો છે, એની ચર્ચા આપણે આગળ કરીએ. ચાલો નેક્સ્ટ આપણે આપ્યું છે કોઠો પૂરવાનો છે, ખાલી જગ્યા પૂરો. તો કે પાક, તો કયો પાક છે? તો કે અનાજનો પાક હોય જેમાં કાર્બોદિત હોય અને પાકનું નામ તો કે ઘઉં, ચોખા. કઠોળમાં તો કે શું હોય? તો કે પ્રોટીન પોષક તત્વો હોય. પછી એમાં પાકમાં ચણા, વટાણા. પછી તો કે અહીંયા શું આવશે પાક? તો કે તેલીબિયા, તેમાં ચરબી હોય. તો એમાં કયા કયા આવે? મગફળી આવે, એરંડા આવે. ફળ અને શાકભાજી, તેમાં શું આવશે? વિટામિન્સ, ખનિજ ક્ષાર. રેડી. એમાં તો કે કોબી, હા કોબી આવશે ને, ફળ અને શાકભાજી, મેથી. ચાલો, તો આ રીતના એમનાથી તમે વર્ગીકરણ કરી શકો છો. ચાલો ક્લિયર. આગળ વાત કરીએ આપણે. ચાલો, આ ગ્રાફ આપણે આપેલો છે, એ ગ્રાફના આધારે આપણે પ્રશ્નોનો ટૂંકમાં જવાબ આપવાના છે. તો જોઈએ, ડાયરેક્ટ આપણે જવાબ ઉપર ફોકસ કરીએ. તો શું કહે છે? ગ્રાફ બી નું પાક ઉત્પાદન એકદમ વધીને ધીમે ધીમે કેમ ઘટી જાય છે? તો કે ભાઈ રાસાયણિક ખાતરની અસર ઝડપી અને ટૂંકા સમયગાળાની હોય એટલા માટે ઘટી જાય છે. ચાલો રેડી. ગ્રાફ એમાં સૌથી ઉપરની ટોચે થોડીક વિલંબન કેમ થાય છે? તો કે ધીમે ધીમે પાકને અસર કરે છે અને લાંબા સમય સુધી કરે છે. પછી ગ્રાફમાં બંને પેટર્ન અલગ હોવાના કારણો, તો કે પોષક તત્વોના પ્રમાણની અસરને લીધે અલગ અલગ છે. નેક્સ્ટ ચોથો પ્રશ્ન છે કોષ્ટકના આધારે. તો પાક ઉછેર પદ્ધતિ કઈ છે? તો કે મિશ્ર છે. પછી આ કેવી છે? તો કે આંતરપાક છે. અને આ છે ત્રીજું છે, કયું છે? તો કે પાક ફેરબદલી, પાકની ફેરબદલી. ચાલો રેડી, બાકીનું તમે વાંચી શકો છો.
નેક્સ્ટ આપણે પ્રશ્નો હજી છે, જોઈ લઈએ. તો કે પાક ઉછેર પદ્ધતિમાં એક્સ વાય ઝેડ ને ઓળખો, તો એ આપણે જે વાત કરી દીધી આજે બધા અલગ અલગ. પછી વાયની પાક ઉછેર પદ્ધતિમાં કયા કયા પાક ઉગાડી શકાય છે? તો કે સોયાબીન છે, મકાઈ છે, સોયાબીન છે, મકાઈ છે, રેડી, બાજરી છે, ચોખા છે. અને ઝેડ પ્રકારની પાક ઉછેર પદ્ધતિમાં પ્રથમ અડદ અને પછી જુવાર શા માટે ઉગાડવા જોઈએ? તો કે નાઇટ્રોજન પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે. તો મિત્રો અહીંયા હા, પછી આ અલગ અલગ પ્રકાર સમજાવો. તો મિત્રો અહીંયા આપણો આ જે પ્રશ્ન બંધ છે એનું હેતુલક્ષી પ્રશ્નો, હા હેતુલક્ષી પ્રશ્નો છે, એમાં ઘણા વિદ્યાર્થીને છે એ કન્ફ્યુઝન થતું, એટલે આપણે એનું પહેલા સૌપ્રથમ હેતુલક્ષી પ્રશ્નનું સોલ્યુશન કર્યું છે. પછી મિત્રો ટૂંક સમયમાં આખે આખી જે પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશન, કેવું સંપૂર્ણ સોલ્યુશન, રેડી, એ આવી જશે. એનો પણ ફરીથી આપણે વિડીયો મૂકીશું. અને આ સિવાય આની પીડીએફ જો તમારા મિત્રો જોતી હોય તો મેં તમને જણાવ્યું, આપણી એપ્લિકેશનમાં ઇન્સ્ટોલ કરો અને પેઇડ કોર્સમાં જઈને તમે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને ત્યાંથી પ્રશ્ન બેંક બધું ટાઈપિંગ સાથે મેળવી શકશો. વિજ્ઞાનનું શોર્ટકટ સાથેનું એનો કોર્સ, કલ્પેશ સરનો સરસ મજાનો સંપૂર્ણ સોલ્યુશન, સાગર સરનો સોરી કલ્પેશ સરનો ગણિતનો છે, એ બધું જ તમે પેઇડ કોર્સમાં જઈને મેળવી શકશો. જો કોઈ પ્રશ્નમાં મિત્રો ઉતાવળમાં કોઈ ભૂલ થઈ ગઈ હશે તો આપણે એની પિન કોમેન્ટ છે એ પિન કરી દઈશું. તો આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ, ફરી મળીશું બીજા પ્રશ્ન બેંક સાથે. એનું પણ સોલ્યુશન મુકાઈ ગયું છે, એ પણ તમે આપણી એપ્લિકેશન ચેનલમાં જઈને જોઈ શકશો. Thank you.